ગોધરાના બસ સ્ટેન્ડથી બગીચા રોડ તરફ જતા માર્ગ ઉપર પાલિકા સભ્ય દ્વારા સમારકામની બાહેધરી આપવામાં આવ્યા બાદ પણ કામગીરીમાં વિલંબ થતા આજરોજ ફરી એક વખત સ્થાનિક વેપારીઓ દ્વારા રસ્તો રોકી નગરપાલિકા શર્મ કરો, શર્મ કરોના ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવીને રોષ ઠાલવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ગોધરા બસ સ્ટેન્ડથી બગીચા તરફ જતા માર્ગ ઉપર મસમોટા ખાડાઓ સાથે ધૂળની ડમરીઓ ઉડતા સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને સ્થાનિક દુકાનદારો દ્વારા વારંવાર પાલિકાના સત્તાધીશો તથા સભ્યને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તે રજૂઆતને ધ્યાને નથી લેવામાં આવતી. વેપારીઓ સહિત વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરી માર્ગ ઉપરથી પસાર થવાનો વારો આવે છે. અનેક વખત આ માર્ગ ઉપર અકસ્માતની ભરમાળો જોવા મળતી હોય છે, તેમજ માર્ગ ઉપર પાથરવામાં આવેલ મેટલના પથ્થર પણ બહાર આવવા પામ્યા છે. તેમજ માર્ગ ઉપર પાથરવામાં આવેલ ડસ્ટના કારણે અવારનવાર મુસાફરો અને સ્થાનિકો દુકાનોમાં પણ ધૂળની ડમરીઓ ઉડતા વેપારીઓને શ્વાસ લેવામાં ભારે તકલીફ પડતી હોવાની વેદનાઓ વ્યક્ત કરી છે. પરંતુ જે રીતે પાલિકાના સત્તાધીશો દ્વારા આ માર્ગની અનેક વખત રજૂઆત કરવા છતાં પણ કામગીરી કરવામાં ન આવતા આજે ફરી એક વખત સ્થાનિક વેપારીઓ દ્વારા નગરપાલિકા શર્મ કરો, શર્મ કરો, હાય રે નગરપાલિકા હાય હાયના નારા સાથે એક તરફનો માર્ગ બંધ કરી ભારે સૂત્રોચ્ચાર સાથે વેપારીઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
ગોધરા શહેરમાં તાજેતરમાં પડેલા ભારે વરસાદના કારણે શહેરના મુખ્ય બસ સ્ટેશનથી રેલવે સ્ટેશનને જોડતો આ બાગ રોડ આખો રસ્તો ધોવાઈ ગયો હતો અને માર્ગ પર મસ્ત મોટા ખાડા પડી ગયા હતા. એના સમારકામને લઈને સ્થાનિક વેપારીઓ દ્વારા માંગ ઉઠી હતી અને પાલિકા દ્વારા ગત તારીખ 5 સપ્ટેમ્બર રાત્રે 11:30 વાગ્યાના આશરે માર્ગ પર જેસીબીથી માર્ગ ખોદીને એનું સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ યોગ્ય રીતે સમારકામ ન થતાં વરસાદમાં માર્ગ કાદવ કીચડવાળો બન્યો હતો અને હાલ ઉઘાડમાં અહીંયા ધૂળની ડમરી ઉડી રહી છે, અને જેના કારણે સ્થાનિક વેપારીઓને સહિત વાહન ચાલકોને પણ ખૂબ તકલીફ પડી રહી છે. જે અંગે સ્થાનિક વેપારીઓ દ્વારા પત્રકાર મિત્રો સમક્ષ પણ રજૂઆત કરવામાં આવી હતી અને સ્થળ પર ઉપસ્થિત નગરપાલિકાના કાઉન્સિલર જીતુભાઈ સાવલાણીએ પાલિકા વતી સોમવારે આ માર્ગ આખો ડામર રોડ બનાવવામાં આવશે એવું આશ્વાસન આપ્યું હતું, પરંતુ આજે ગુરુવાર થયો છે, હજુ સુધી કોઈના ઠેકાણા નથી અને જેને લઈને સ્થાનિક વેપારીઓમાં ખૂબ રોષ અને આક્રોશ છે. અને આજે સ્થાનિક વેપારીઓએ પોતાની માંગને લઈને આજે રસ્તા રોકો આંદોલન કર્યું છે અને વહેલી તકે નગરપાલિકા તંત્ર આ મેઇન મુખ્ય માર્ગ ડામર કરીને વ્યવસ્થિત માર્ગ બનાવે એવી માંગ છે. અન્યથા ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. આવું ન કરવું પડે, પરિસ્થિતિની ગંભીરતાને સમજીને નગરપાલિકા તાત્કાલિક અસરે યુદ્ધના ધોરણે વ્યવસ્થિત બસ સ્ટેશનથી બગીચાવાળો જે રોડ છે શહેરા ભાગોળ સુધી નવીન ડામર રોડ બનાવે એવી અમારી માંગ છે.
ને આવવું પડ્યું છે. આ એક બહુ શર્મજનક વસ્તુ કહેવાય. વેપારી વર્ગ વેપાર કરે કે આ રસ્તા રોકો આંદોલન કરે એ સમજાતું નથી. એટલે વારંવાર આટલી રજૂઆત કર્યા પછી જો આવું ને આવું જ થશે તો મને એક વાત યાદ આવે છે જે હમણાં થોડા ટાઈમ પહેલા થઈ હતી બાંગ્લાદેશમાં, જ્યાં પબ્લિકે શું બતાવ્યું એ આજે દરેકને ખબર છે. એ મારે કહેવું નથી, પણ એ માર્ગે જવું એ વેપારીઓને શોભતું નથી. એટલે અમે આજે આ રસ્તા રોકો પરથી જ એક અમારી માંગ મૂકી છે કે આજે આને રસ્તાને બનાવો અને આનું નિરાકરણ તાત્કાલિક ધોરણે લાવો, જેથી કરીને ધંધા વેપાર થઈ શકે.
રસ્તો કેમ રોકવો પડ્યો?
રસ્તો રોકવો પડ્યો. આજે રસ્તાની જે હાલત હતી, અઠવાડિયા પહેલા પણ અમે મિત્રોને બોલાયા હતા, પત્રકાર મિત્રોને, ત્યારે પણ આ રજૂઆત કરી હતી કે આજે રસ્તો નથી સારો, એને રસ્તાને ઠીક કરો, મરમ્મત કરો.
મીડિયા તો ઠીક, પણ તમે તંત્રને રજૂઆત કરી?
ઘણી રજૂઆત કરી છે, છેલ્લી પારીની રજૂઆત કરી છે. અને અહીંયા આ ઇલાકાના જ જે કહેવાય કાઉન્સિલર શ્રી જીતુભાઈ, એ પણ રૂબરૂ આવ્યા હતા અમને મળવા. એમને આશ્વાસન આપ્યો હતો કે આ સોમવાર સુધીમાં તમારો રસ્તો અમે કમ્પ્લીટ કરી આપીશું, જેટલું થાય એટલું અમે કરી આપીશું. પૂરેપૂરો રસ્તો નહીં થાય અમારાથી, પણ અમે જેટલું થાય એટલું શક્ય હશે એટલું કરી આપીશું. પણ એ રસ્તો હજુ થયો નથી.
શું નામ તમારું?
રાજુભાઈ કટારિયા.